સરકારે દરેક ધોરણમાં ચિત્રપોથી આપવામાં આવી છે. આજ સુધી બાળકો પેલી રંગબુકની બધી વાપરતા, પણ આ વખતે સ્પેશિયલ ચિત્રપોથી આપવામાં આવી છે. એ વખતે એવી આ વખતે લેખન પોથી પણ દરેક બાળકને આપવામાં આવેલી છે. સાથે સાથે મારી લેખન પોથી અને એક નવું પ્રોજેક્ટ ગુજરાતમાં, આખા ભારતમાં, ગુજરાતમાં સૌ પ્રથમ અહીંયા પ્રોજેક્ટ ચાલુ કરવામાં, મારી પ્રવૃત્તિ પ્રોજેક્ટ. ગુજરાતમાં કોઈ, સોરી, આખા ભારતમાં કોઈ રાજ્યમાં નથી, પણ આપણા ગુજરાતમાં 1થી 9 ધોરણના બાળકોને જે અમેરિકામાં જે શિક્ષણ ચાલે છે ને એના આધારે પ્રોજેક્ટ પદ્ધતિ આપી છે કે બાળક ઘરે શું કરે છે, જાતે કરે એ પ્રમાણે આપે. આ ધોરણ 1ના બાળકો માટે જે વિદ્યા પ્રવેશની પુસ્તિકા આપે છે, એમને ગમતા ચિત્રોમાં રંગ પૂરવા એ બાબતે છે. આ વખતે સરકારે 1થી 8 ધોરણ, સોરી, 1થી 5 ધોરણમાં જે બજારમાં નોટ મળે છે ને નોટો આપવાનું ચાલુ કર્યું છે. એક એક બાળકને ત્રણ ત્રણ નોટો, એમાં ગણિતની અલગ આપી છે અને સાથે સાથે આ ગુજરાતીનું જે સારા અક્ષરે સારા અક્ષર કાઢે એ માટે લીટીવાળી નોટ આપવામાં આવી છે. એ જ રીતના વાર્તાનો વડલો, બાળકને જ્યાં જ્યાં વાર્તા વાંચવી હોય ને જાતે, એવી વાર્તાના વડલાની આવી 20 પુસ્તિકાઓ આપવામાં આવી છે. સાથે સાથે બોર્ડ બુકો આપી છે કે બાળક ચિત્ર જોવા અને ચિત્રમાં ત્રણ પ્રકારની ત્રણ લેંગ્વેજમાં એ ઓળખે કે અંગ્રેજીમાં આનું નામ શું કહેવાય, આનું હિન્દીમાં શું નામ કહેવાય અને આનું ગુજરાતીમાં શું નામ કહેવાય, એ ત્રણ લેંગ્વેજો આવી એને 24 પ્રકારની અલગ અલગ આપી છે. તમારી સમક્ષ અત્યારે હું ચાર મૂકી રહ્યો છું, પણ આવી 24 પ્રકારની અલગ અલગ જે ચિત્રો સાથે વસ્તુ આપેલી છે. સાથે સાથે હા, દરેક બાળકને ધોરણ 1 અને 2ના બાળકને દરેકને સ્લેટ પાટી પેન આપી છે, એના પુનરાવર્તન માટે, જે શીખ્યો છે એ પુનરાવર્તન કરે એ માટે દરેક બાળકને.
આ નીચે પોસ્ટરો બી છે.
સાથે સાથે એમને આવા કાર્ડ પણ આપેલા છે, જે સંખ્યા કાર્ડ આપેલા છે. સાથે સાથે નાનું મોટું શું, કલર શું, એવા અલગ અલગ કાર્ડ આપેલા છે.
ના, એસએસસી કચેરી આપણે રાજ્ય સરકારનું
આ આવા દરેક બાળકની અંદર બાળક ચિત્ર દ્વારા કે ભાઈ દૂધી છે તો દૂધીનો ઉપયોગ શું છે, એવી દરેક વસ્તુનો શું ઉપયોગમાં આવે, એની સાથે આવી દરેકની પાંચ પાંચ બુકો આપી, બાળક ગમે ત્યાં લઈને વાંચી શકે છે.
સર્વ શિક્ષા
ચિત્રપોથી, જે ચિત્ર કેલેન્ડર, કે ચિત્ર દ્વારા વાર્તા બનાવે, ચિત્ર જોવાનું પછી વાર્તા બનાવે અથવા અવલોકન કરે, અવલોકન કરીને આમાંથી પ્રશ્નો પૂછે, તો શબ્દો બોલે, લખે, એવા આવા અલગ અલગ ચિત્રો આપેલા છે.
ઓગળી ફોડતા નહીં, એનો લઈને દાણો થોડો ઓગળી ફોડો થોડી.
સાથે સાથે ગણિત માટે આ કિટ્સ, ગણિત માટે કિટ્સ આપેલી છે બાળકને કે એ જાતે લે, કિટ્સ શોધાય એમ અને વાંચે અને જાતે બનાવે, પઝલ્સ રૂપે બધી વસ્તુ છે, જાતે વસ્તુ બધી બનાવે છે.
અને વાંચે.
એ જ રીતના એફએલએન કીટ આપેલી છે કે જે બાળકો વાંચન લેખન જે ગણમાં જે નબળા હોય છે એ જાતે આ છૂટું થઈ જાય આખું, અલગથી કનો કોનો કા બનાવે, કી બનાવે, એવા અલગ મૂળાક્ષરો છે, કાના ગોઠવે જાય અને જાતે રમે જાય, લખે જાય. અને એ જ રીતના પાછું મેં વાત કરી કે 1થી 5માં ચોથા ધોરણની ચિત્રપોથી છે, એનું જે કક્ષા મૂળનું જે અંદર લેખન હશે, ચિત્રો હશે, થોડા ઊંચા પ્રકારના હશે બાળકની કક્ષા પ્રમાણે. પહેલાં પહેલા ધોરણની હતી, આ ચોથા ધોરણની છે. એ રીતના અલગ અલગ આખી વસ્તુ. એકમ કસોટી, તો બાળકને નોટમાં ના લખે તો સ્પેશિયલ સરકાર એકમ કસોટી આપે છે પૂરી, એમાં લખે બાળક, સુવાચ્ય અક્ષરમાં લખે, એ ટાઈપનો જુદું જુદું પ્રોજેક્ટ પ્રવૃત્તિ પોથી છે. પછી આ વખતે ગુજરાત સરકારે કહેવાય ને ગીતાનું શિક્ષણ, ભાગવત ગીતા દાખલ કર્યું છે, જે એનું આખી પુસ્તક આવી ગયું દરેક બાળકનું, એ પણ અહીંયા પ્રદર્શનમાં આપ જોઈ શકો છો. એમાં જે ગીતાના જે સારા સારા શેર લેખો હતા એનો ગુજરાતી અનુવાદ અને દરેક બાળકના પુસ્તક આપવામાં આવેલું છે.
મૂલ્યો.
સાથે સાથે આ વાંચેલું હશે એ ચિત્રમાં હશે એટલે એ અનુમાન પણ કરી શકે એવી 8 પ્રકારની આવી બિગ બુકો આપેલી છે. સાથે સાથે અહીંયા ચાર્ટ તમે જોઈ શકો છો, અંગ્રેજીના ચાર્ટ હોય, ગુજરાતીના ચાર્ટ હોય, અલગ અલગ પછી નીચે રહ્યા કે જે
ચિત્ર ચાર્ટ હોય, નીચે ચિત્ર ચાર્ટ.
આ છે ને મરઘી અને મગરની વાર્તા છે.
એ રીતના.